એક બાજુ છોકરાઓનું વેકેશન પડે અને ઉનાળો આવે એટલે કેટલી બધી વસ્તુઓની આપણે તૈયારી કરવી પડે. રસ ભરવો પડે, આમચૂર ભરવો પડે, ઘઉં ભરવા પડે અને વિવિધ પ્રકારનું વેકેશનની નાસ્તાની આઇટમો પણ બી તો બનાવવી પડે, કારણ કે બાળકો ઘરે હોય. તો આજે તમને એક ઇઝી રીતથી આમચૂર બનાવવાની રેસીપી શીખવાડી રહી છું અને તમને આ રીત ચોક્કસ ઇઝી લાગશે, તો બાળકો સાથે પણ ઝટપટ તમારું કામ થઈ જશે અને એ લોકો પણ તમને હોંશે હોંશે કરવા લાગશે. તો ચાલો જોઈ લઈએ મારી રીત. ખેતરેથી દેશી કેરી મોકલી હતી, પણ દેશી કેરી પાકે તો ખૂબ જ મીઠી થાય, પણ આ એટલી કાચી અને એટલી બધી ખાટી હતી કે મને ઈચ્છા જ ના થઈ કે આને હું પકવું. એટલે એને મેં આવી રીતે કાપી લીધી અને તેના સ્લાઇસ કરી લીધા. હાલાકી હજી જુઓ અંદર ગોટલી જ છે, એટલે આપણને એમ થાય કે કેરી ખાટી નહીં હોય, પણ કેરી જબરજસ્ત ખાટી છે. એટલે આજની ટ્રીક તમને બતાવું છું કે આવી રીતે જો કેરી તમારી પાસે આવી જાય, આટલી ખાટી કેરી તમે કોઈને આપો ને તો પણ એનો એટલો બધો ગોળ વપરાય કે ના પૂછો વાત. એટલે મેં આ જ કેરીમાંથી આમચૂર બનાવી લીધું અને ખૂબ જ ઇઝી રીતે આમચૂર બનાવ્યું છે. એટલે પહેલાં મને થયું કે મારી રીતથી આમચૂર કે પાવડર કે કશું બનશે કે નહીં, લાવો જ્યુસરનો ઉપયોગ કરું. એટલે એક જ કેરીનો ઉપયોગ કરીને મેં જ્યુસરનો ઉપયોગ કર્યો છે. આજે જુઓ બહુ જ અલગ રીતથી આમચૂર બનાવ્યું છે, ઝટપટ બની જશે. હવે આપણે જ્યુસરનો ઉપયોગ કરીએ એટલે ઓબ્વિયસલી એનો રસ તો છૂટો પડી જ જાય, એટલે નીચે બાઉલ મૂકી દીધો છે અને જ્યુસરમાં કેરી નાખી દીધી અને એક બે કેરી નાખીશું પછી જ જ્યુસ બહાર આવશે. એટલે દબાઈ અને મેં જ્યુસ કાઢ્યો. ખાટો ખાટો રસ કેરીનો બહાર નીકળી ગયો. અને આમચૂર કેવી રીતે બનાવવાનું એ જોજો તમે. આ જ્યુસર ખરેખર વસાવા જેવી આઈટમ છે. શિયાળામાં તો ખૂબ કામમાં આવે જ છે, પણ આ વખતે મેં આમચૂર પણ આની અંદર બનાવ્યું. પહેલાં મેં એક જ કેરી કાઢી અને જ્યુસ આવી રીતે એનો છીણ થઈ ગયું છે અને બાઉલમાં તમને રસ દેખાય છે. તો એક કેરીનો આવો સરસ રસ અને છીણ નાખ્યા પછી પછી મને થયું કે હવે તો બધી જ કેરી આવી જ રીતે હું આમચૂર બનાવી દઉં. એટલા માટે મેં બધી જ કેરીના ફાળિયા કરી દીધા અને એક જ કેરી થોડીક ઝીણવારી નીકળી હતી, બાકી બધી જ કેરી ગોટલીવાળી નીકળી હતી. તો મેં શું કર્યું કે ઉપરથી કેરી નાખતી ગઈ અને નીચેથી રસ નીકળતો ગયો અને જ્યુસરમાં અંદર બધું છીણ ભેગું થતું ગયું. એવી રીતે બધી જ કેરી વારાફરતી કાઢી નાખી અને એનું છીણ ભેગું કરી લીધું અને નીચે આવો જ્યુસ ભેગો કરી લીધો. હવે ચાલો આપણે આ જ્યુસરને ખોલીને જોઈએ અને એની અંદરથી કે આપણું છીણ કેવું તૈયાર થયું છે એ પણ તમને બતાવું. તો જુઓ અંદર આ બ્લેડ દેખાય છે, એનાથી એ છીણ થાય છે.
તો હવે આપણે આ બ્લેડ કાઢી અને આજુબાજુ જે છીણ ભેગું થયું છે એ છીણને આપણે એક થાળીમાં કાઢી લઈશું. બીજી બાજુ તમને બાઉલ દેખાઈ રહ્યો છે, એમાં કેરીનો રસ છે. હવે આ જ જે છીણ છે એની અંદર તમારે કેરીનો રસ ભેળવી દેવો હોય તો સો ટકા ભેળવી શકાય અને ખાટું આમચૂર બનાવી શકાય. મેં જે રીત કરી છે એમાં ડબલ વસ્તુ કરી છે. રસની મેં ગોળીઓ વાળી દીધી છે અને આ જે છીણ છે એનો આમચૂર પાવડર બનાવ્યો છે. બંને રીતે થાય એવું છે, તમને કેવું કરવું છે એના ઉપર છે. હવે આ છીણને આપણે છૂટું પાડી દઈશું. તમને ખ્યાલ જ હશે કે કેરીને મેં છોલી પણ ન હતી, એટલે એની અંદર ઉપરના છોડા પણ બહાર આવી ગયા હશે. તો એ છોડા આપણે ફટાફટ બહાર કાઢી લઈશું. તો જુઓ, આવી રીતે છોડા બહાર આવી જશે અને આપણે કાઢી લઈશું, એટલે ફટાફટ નીકળી પણ જશે. હવે એક થાળીમાં આપણે છીણ અને બીજી થાળીમાં આપણે રસ કાઢી લઈશું. આટલો સખત તડકો પડે છે એટલે બધું જ તડકાથી સુકાઈ જવાનું છે. આ રસને આ સમયે તમે છીણમાં ભેગું પણ કરી શકો છો અને બંને એકસાથે પણ સૂકવી શકો છો. આપણું રેગ્યુલર આમચૂર જેવું બને તેવું તે બનશે. અહીં મેં રસને અલગ સૂકવ્યો છે અને છીણને અલગ સૂકવ્યું છે. તો એ તમને બતાવું કે ઘરમાં જ સૂકવ્યું છે અને બે કલાક પછી તો રસ જામવા પણ માંડ્યો હતો અને આ છીણ પણ થોડુંક ડ્રાય થઈ ગયું હતું અને એક દિવસ મેં એને તડકામાં મૂક્યું. તો તમે જોઈ શકો છો કે કેટલું બધું ડ્રાય થઈ ગયું છે. અને હવે આપણે તેને ઉપયોગ કરીશું, તેને કચરી લઈશું. હવે આ જે થાળીમાં રસ દેખાય છે તે એકદમ જ કડક થઈ ગયો છે. આપણે એટલે આમ પાપડ કરીએ ને એવો થઈ ગયો છે. તો એના આપણે નાની નાની ગોળીઓ વાળી દઈશું. તો હવે આપણે એક મિક્સચર લઈશું અને તેની અંદર આપણો જે ભૂક્કો છે તેને એકદમ ગ્રાઇન્ડ કરી અને પાવડર બનાવી દઈશું. અને આ આપણું આમચૂર તૈયાર, અને એ પણ મીઠા વગરનું. બહારનું આમચૂર આપણે લઈએ છીએ એમાં એટલું બધું મીઠું આવે છે કે મીઠુંનું વજન વધારે ગણીએ કે કેરીનું વજન ગણીએ, એટલું બધું ખારું આમચૂર આવે છે. તો આવી રીતે તમે આમચૂર બનાવી શકો છો તમારા ઘરે અને જ્યારે ઉપયોગ કરવો હોય ત્યારે કરી શકો છો. બિલકુલ ટેન્શન નહીં, મીઠું પણ વિચારવાનું નહીં, પ્યોર ખટાશવાળું આમચૂર. હવે જે આપણે રસ રાખ્યો હતો તે આવો સુકાઈ ગયો છે અને તેને આપણે તબેથાથી ઉખાડી લઈશું અને તેની ગોળીઓ વાળી લઈશું. આ પણ આમચૂર જ છે, આ વધારે ખાટો છે અને પાવડર થોડો ઓછો ખાટો છે, કેમ કે આ પ્યોર રસ છે. આની તમે ગોળીઓ વાળી શકો છો અથવા મેં તમને કીધું કે આ રસ અને છીણ ભેગું કરી દો અને એને સાથે સૂકવી દો. મેં બંને અલગ અલગ કર્યું છે, તમે તમારી મરજી પ્રમાણે કરી શકો છો. તો જેટલો મેં તમને રસ બતાવ્યો હતો ને એમાંથી આટલી જ ખટાશ ભેગી થઈ છે. હવે તમને ખબર પડશે કે આમચૂર પાવડર કેમ આટલો મોંઘો હોય છે. એની આવી નાની નાની ગોળીઓ દાળમાં નખાય એવી, લગભગ તમે બે નાખો તો દાળમાં ખટાશ આવી જાય એવી મેં બનાવી દીધી છે. એટલે આ તમારી મરજી છે કે તમે આવું કરો અથવા તો પછી રસ કાઢી અને છીણમાં ભેગો કરો. બેઝિકલી આ મેથડથી જ્યારે આપણે આમચૂર બનાવીએ છીએ તો પ્યોર બને છે અને ઝટપટ બને છે. બહુ જ સિમ્પલ પ્રોસિજરથી આ છીણ છીણાઈ ગયું, બહુ જ સિમ્પલ પ્રોસિજરથી એ સુકાઈ ગયું. આવી ગોળીઓ બની ગઈ છે અને એનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ. તો હવે તમને મરજી પડે એટલી કેરીઓ લાવો અને એનો આમચૂર પાવડર બનાવો, એકદમ પ્યોર અને ફ્રેશ, અને આવી રીતે સ્ટોર કરી લો. તમે જુઓ છો કે કેટલું બધું છીણ હતું અને કેટલો બધો રસ હતો, અને સ્ટોર કરવામાં પણ ઇઝી પડે, નાની જગ્યા રોકે એવું આપણે બનાવી દીધું છે. પાવડર પણ સરસ તૈયાર થઈ ગયો છે અને એને પણ આપણે એક ડબ્બીમાં ભરી લઈશું. તો તમને આ મેથડ કેવી લાગી? તમે આવી મેથડ કોઈ દિવસ ઉપયોગ ના કર્યો હોય તો ચોક્કસ કરજો, અને કોઈ પણ જ્યુસરમાં આ પ્રકારનું આમચૂર બની શકશે. મારી પાસે આવું ઇન્ડસ્ટ્રીયલ જ્યુસર છે અને ઘરે પણ આવા બધા જ્યુસર હવે બધા જ રાખે છે, તો એનો ઉપયોગ કરી અને આપણે દરેક વસ્તુ ઝટપટ કરી શકીએ છીએ. તો ચાલો ત્યારે ફરી મળીશું એક નવી વિડીયો સાથે અને એક નવી સહેલી સાથે. super saheliya એટલે ઇઝી કામ શીખવાડવા માટેનું એક સરસ પ્લેટફોર્મ. નવું નવું અમે તમારી માટે લઈને આવીએ છીએ, તો એક લાઇક તો તમારે ચોક્કસ આપવી જ જોઈએ.
સુપર સહેલિયાથી હું નૈમિષા. મારે તમને એક મેસેજ એ આપવાનો હતો કે એટલી બધી યુટ્યુબ ચેનલ્સ ઊભી થઈ રહી છે કે એકબીજાની વચ્ચે ચડસા ચડસી થઈ ગઈ છે. બને છે એવું કે બધાને પોતપોતાની રસોઈ બહુ જ સુંદર અને સ્વાદિષ્ટ બતાવવી હોય છે, અને સુંદર અને સ્વાદિષ્ટ બનાવવાના ચક્કરમાં એટલું બધું તેલ મૂકે એવું બધું આપણે જોઈ અને આપણે એટ્રેક્ટ થઈ જઈએ અને આપણે એવી રસોઈ બનાવીએ, એ આપણા ફેમિલી માટે ખરેખર નુકસાનકારક છે. એટલે જરા ચેતજો અને અમારા પર ભરોસો કરજો. અમે ઘરમાં જેવું બનાવી શકીએ અને ખાઈ શકીએ આપણે એવું જ બતાવીએ છીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસ કરજો. આપણે ઓથેન્ટિક રેસિપીઝ ઉપર જ ભાર આપીએ છીએ. જૂની વિસરાતી વાનગીઓ નવી પેઢીને બનાવતા પણ નથી આવડતી અને ખાતા પણ નથી શીખતી, તો એ જ અમારી ચેનલનો મેસેજ હોય છે. તો ફરી મળીશું એક નવી વીડિયો સાથે.